એ એ એ યાજી એ યાજી એ યાજી એ હા ભેગડે હા આ ભીલીબાઈ હા આ ભીલીબાઈ હા આ ભીલીબાઈ હા.
ભીલ કરી નારી હું તો ભીલ કરી રાણી, જંગલ કરી રાણી હું તો જંગલ કરી રાણી, એ શિકાર કરવા હાલે હું તો શિકાર કરવા હાલે. એ હા મારો તેતર મારો મારો જગરો બાર હું તો ભીલ કરી નારી હું તો ભીલ કરી નારી. એ હા મારો તેતર મારો મારો જગરો બાર તો ભીલ કરી નારી હું તો ભીલ કરી નારી. એ નો થાય.
જેઠાણી ક્યાં જાય લે?
જેઠાણી એમાં થાકી જાય બહુ.
એવું છે, ગઢપણ આવી ગયું હોય એવું લાગે.
હમ જેઠાણી બાપા હાલો ના યાર, હવે ભૂત ના જો ને ભડકા લાગે એવું આપણે હાલતા થઈ જાય. હાલો બાપા, હાલો હાલો, ઉતાવળ આઈન તો આવો, આઈન તો આવો.
અરે તો અત્યારે આ વાણીઓ ને વાણીએ બંને જાત્રા જાય છે, માટે લાય હું પણ એમની સાથે એ શાંતિ થાવ. આમ તો માર્ગ રોકવું હવે.
જે ભજમના હોય જમના
હે વીરા વારે સડો,
જે વીરા વારે સડો, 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 વીરા વારે સડો.
ये हाथ करता रहा, ये हाथ करता रहा।
જેવા કંકુડાની ધરમ તાજી તમે રંગે રમો રંગે રમો.
એ કંકુડાની ડાલુ માતાજી રંગે રમો માં જગે રમો.
ગુજરાતમાં ભીમ મોહન બોલ મારી મેલ રાજમાય.
દુનિયા ગેરમાં દિલ ગુજરાતમાં ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં.
એ મના યુગમના રથ રોકણ રમણા રમજો રે માં.
એ બનાવું ગામડા રથ રોતા રે રમણા રમજો રે માં.
એ ભુવા પઢિયાર ને દોડો માતાજી તમે રંગે રમો રંગે રમો.